નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat News એટી સિક્સ. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના આસોદર ગામની પવન ધરા પર ભવ્ય ભંડારા તથા પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યો હતો. આસોદર મઢના પૂજ્ય શ્રી જગતપુરીજી મહારાજના ભંડારામાં તથા પ્રતિષ્ઠા મહોત્સવમાં જગતગુરુ શંકરા આચાર્ય સ્વામી શ્રી એક હજાર આઠ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ અને આયોજક શ્રી મહંત શ્રી રેવાપુરીજી ગુરુ હીરાપુરીજી મહારાજ, આસોદર ધામ તથા સમસ્ત આસોદર ગ્રામજનો તથા સમસ્ત સેવકગણ, દેવદરબાર મઢ, વાલેર મઢ, બીજા ઘણા મઢના ગુરુદેવો પધાર્યા હતા અને મન્નતો અને સંતો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, સાથે ખેતગીરી ગોસ્વામી, થરાદ.
जो इस प्रसाद का श्रद्धा भक्ति के साथ सेवन करेगा उसकी आशाएं क्षीण होती चली जाएंगी। और हमने इतने सारे लोगों को भारतीय वेशभूषा में अपनी परंपरागत पगड़ी में बैठे हुए देखा तो हमारा तो मन ही बड़ा प्रसन्न हो गया। अपनी माताओं के घूंघट को देखा।